હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત CHAPTER - 1 વાસ્તવિક સંખ્યાઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર છ છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય એક પોઈન્ટ એકના બાકી રહેલા બે પ્રશ્નો, એટલે કે પ્રશ્ન નંબર છ અને પ્રશ્ન નંબર સાતની વાત કરીશું. તો ચલો બંનેની આપણે રકમ વાંચીએ અને વારા પરથી બંનેને સોલ્વ કરીએ. તો પ્રશ્ન છ એમાં આપણને કીધું છે કે સમજાવો કે અહીંયા એક સંખ્યા આપવામાં આવી છે અને બીજી સંખ્યા છે એ શા માટે વિભાજ્ય સંખ્યાઓ છે એવું તમારે સાબિત કરવાનું છે. તો વિભાજ્ય સંખ્યા તો પહેલાં તો કોને કહેવાય? ધારો કે અહીંયા આપણે બે ત્રણ વિભાજ્ય સંખ્યાઓ લઈએ કે અહીંયા આપણે એક સંખ્યા દસ છે, પછી અહીંયા આપણે બેતાળીસ લઈએ વિભાજ્ય સંખ્યા, બીજી આપણે કોઈ પંચોતેર લઈએ. હવે વિભાજ્ય સંખ્યાને આપણે કેવી રીતે લખી શકીએ? અવિ અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખી શકીએ. તો ચલો આપણે લખીએ, અહીંયા બે ગુણ્યા પાંચ છે તો બંને અવિભાજ્ય સંખ્યા છે. બેતાલીસના તમે અવયવ પાડો તો પહેલાં તો આપણે ગુણાકાર સ્વરૂપે લખીએ કે સાત છંગ બેતાલીસ. હવે જો સાત તો અવિભાજ્ય સંખ્યા છે, છના અવયવ પાડો તો બે ગુણ્યા ત્રણ, પંચોતેર તો કેટલા થશે? પચીસ તરી પંચોતેર થશે, તો પચીસ ગુણ્યા ત્રણ. પચીસના અવયવ પાડો પાંચ ગુણ્યા પાંચ અને ત્રણ પોતે અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે જે વિભાજ્ય સંખ્યા હોય એને કેવી રીતે લખી શકીએ કે અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે આપણે અહીંયા લખી શકીએ છીએ. જો અહીંયા આપણે આ સંખ્યાઓને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે લખ્યું, તો હવે અહીંયા આપણને જે સંખ્યા બે આપેલી છે એને આપણે અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખીએ તો વિભાજ્ય સંખ્યા સાબિત થશે. તો ચલો આપણે લખીએ. તો પહેલી સંખ્યા આપણને શું આપેલી છે અહીંયા કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર, આને આપણે વિભાજ્ય સંખ્યા સાબિત કરવાનું છે. તો અહીંયા જો અહીંયા આપણે બે પદ થશે, આ એક ગુણાકારવાળું પદ છે અને અહીંયા પ્લસ કરીને પાછળ તેર લખ્યા છે. તો બંને પદમાંથી આપણે તેરને કોમન લઈશું. તો ચલો કોમન લઈએ. તો અહીંયા તેરને કોમન લઈએ તો કૌંસમાં શું વધશે? પહેલાં તો સાત ગુણ્યા અગિયાર ગુણ્યા અહીંયા તેર નીકળી ગયા તો એક વધશે અને પ્લસ કરીને અહીંયા પણ એક વધશે, તો અહીંયા આપણે એક વધ્યા. હવે સિમ્પલી જો આપણે અહીંયા તેરને એમને એમ રાખીશું, કૌંસની અંદર જો સાત ગુણ્યા અગિયાર તો કેટલા થશે? સિત્યોતેર, અને સિત્યોતેર ગુણ્યા એક તો સિત્યોતેર જ રહેશે, કેમ કે કોઈ પણ સંખ્યાને એક વડે ગુણો એક જ રહેશે અને પ્લસ વન છે. હવે આપણે તેર કૌંસની અંદર સિત્યોતેર પ્લસ વન તો એ કેટલા થશે? ઇઠોતેર થશે. તો અહીંયા આપણે ઇઠોતેર કર્યા. તો હવે જો તેર એમને એમ રાખીશું આપણે, ઇઠોતેરના આપણે અવયવ પાડીએ. તો અહીંયા જો ઇઠોતેરના અવયવ આપણે કેવી રીતે પાડીશું? અહીંયા આપણે અવયવ વૃક્ષની રીતે અવયવ પાડીશું. તો ઇઠોતેરને બે વડે ભાગીશું તો કેટલા થશે? ઓગણચાલીસ. ઓગણચાલીસને બે વડે ભગાશે નહીં. તો હવે આપણે કેમ કેમ કે એકમનો અંક એકી સંખ્યા છે, નવ છે એકી સંખ્યા છે, તો આપણે ત્રણ વડે ભાગીશું તો ત્રણ વડે ભાગીએ તો તેર આવશે અને તેર પોતે જ અવિભાજ્ય સંખ્યા છે તો તેર એકા તેર. તો અહીંયા આપણને ઇઠોતેરના અવયવ કયા મળ્યા? બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર. તો અહીંયા લખી દઈએ આપણે કે બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેર.
અહીંયા જો તેર બે વખત છે તો આપણે તેરનો વર્ગ લખી શકીએ. તો પહેલાં તો બે ગુણ્યા ત્રણ ગુણ્યા તેરનો વર્ગ. તો આપણને જે સંખ્યા આપેલી હતી કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર એ શું વિભાજ્ય સંખ્યા છે? તો કે હા છે. કેમ? કેમ કે અહીંયા આપણે એને અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખી દીધું છે. જો અહીંયા આપણે હાઇલાઇટ કરીને તમને બતાવું છું કે અહીંયા એને આપણે આ આપણે હાઇલાઇટ કરી લઈએ. જો હાઇલાઇટ થઈ ગઈ, ઓકે. તો આપણે આગળ વધીએ. તો આપણે એને પહેલાં લખી દઈએ આપણું થિયરીની રીતે કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર ને ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય. દર્શાવી શકાય તો એ વિભાજ્ય સંખ્યા છે. તો લખી દઈએ ફરીથી કે માટે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર પ્લસ તેર એ વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યા છે. તો સિમ્પલી આપણી જે પહેલી સંખ્યા હતી એ વિભાજ્ય સંખ્યા સાબિત થઈ ગઈ છે. હવે આપણે બીજી સંખ્યા કઈ હતી કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ છે. તો આપણે નીચે લખી દઈએ અને એને પણ આપણે વિભાજ્ય સંખ્યા સાબિત કરી લઈએ. તો અહીંયા પહેલાં તો આપણે સંખ્યાને લખીએ કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને પ્લસ શું હતું? પ્લસ પાંચ હતા. તો હવે આમાંથી શું કોમન નીકળશે? તો આમાંથી આપણા પાંચ કોમન નીકળશે. અહીંયા આપણે બે પદ લઈ શકીએ કે આ જે ગુણાકારવાળું એક પદ છે અને બીજું પદ આપણું પ્લસ પાંચ કરીને એક પદ છે. ચલો આપણે પાંચને કોમન લઈએ. તો પાંચને કોમન લઈશું તો કૌંસમાં શું બચશે? ફરીથી સાત ગુણ્યા છ, પણ અહીંયા જે પાંચ હતા ગુણાકાર એની જગ્યાએ શું થઈ જશે? એક થઈ જશે. તો અહીંયા ગુણ્યા એક ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને અહીંયા પ્લસ પાંચ હતા ત્યાં પણ પાંચ નીકળી ગયા તો ત્યાં પણ એક આવશે. સિમ્પલી સમજણ પડી ગઈ? તો આપણે ગુણાકાર કરીએ હવે કૌંસની અંદર. તો જો અહીંયા પાંચ એમના એમ, અહીંયા જો સાત ગુણ્યા છ તો સાત છ બેતાલીસ થશે અને ગુણ્યા એક તો બેતાલીસ ગુણ્યા તો બેતાલીસ જ રહે, તો અહીંયા બેતાલીસ થશે. પછી અહીંયા જો ચાર ગુણ્યા ત્રણ, આપણે જો તમને બતાવું છું કેવી રીતે ગુણાકાર કર્યો, આપણે સાત ગુણ્યા છ ગુણ્યા એક કર્યું તો સિમ્પલી બેતાલીસ થયું. હવે ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક કરીશું તો ચાર તરી બે, ચાર તરી બાર, બાર દુ ચોવીસ અને ચોવીસ ગુણ્યા એક તો ચોવીસ જ રહેશે. તો આપણે સિમ્પલી અહીંયા ચોવીસ કરી દઈએ તો ચોવીસ અને પ્લસ વન છે. તો હવે આપણે સાઈડમાં બેતાલીસ ગુણ્યા ચોવીસનો ગુણાકાર કરવો પડશે. તો ચલો આપણે ગુણાકાર કરી લઈએ અહીંયા.
કે બેતાળીસ ગુણ્યા ચોવીસ, તો એકમ દશકની શૂન્ય, બે ગુણ્યા બે ચાર અને ચાર દુ આઠ, તો બે ચોક આઠ અને ચોકા ચોકા સોળ, તો આઠ ચાર ને છ જીરો, વધી એક અને આઠ ને બે દસ, કેમ કે વધી એક છે અને એક નીચે છે, તો એક હજાર ને આઠ મળ્યા. તો આપણે અહીંયા લખીએ કે પાંચ ગુણ્યા કૌંસની અંદર એક હજાર ને આઠ પ્લસ વન, તો પ્લસ વન ઉમેરીશું, તો ચલો ઉમેરી દઈએ, તો પાંચ કૌંસની અંદર એક હજાર ને નવ થશે, કેમ કે એક ઉમેરાણા. હવે જો આ જે આપણે એક હજાર નવ છે એ અવિભાજ્ય સંખ્યા જ છે. હવે તમને કેવી રીતે ખબર પડશે? તો એ તો તમારે યાદ રાખવું પડશે, કેમ કે એ તો કંઈ એનો કોઈ વિકલ્પ નથી. પાંચ પણ અવિભાજ્ય સંખ્યા છે અને એક હજાર નવ પણ અવિભાજ્ય સંખ્યા છે. તો આપણે નીચે લખી શકીએ કે શું લખી શકીએ? અહીંયા જે કૌંસ છે એને આપણે ગુણાકાર કરી દઈએ, તો ચલો આપણે ડાયરેક્ટ ગુણાકાર કરી લઈએ અહીંયા કે પાંચ ગુણ્યા એક હજાર ને નવ. તો આપણે નીચે લખી દઈએ કે આપણી સંખ્યા શું હતી અહીંયા, જે આપણી સંખ્યા હતી અહીંયા આ રહી જો સાત ગુણ્યા છ ગુણ્યા સાતથી લઈને એક સુધી અને પછી પ્લસ પાંચ છે, તો એને ભિન્ન અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે લખી શકાય, તેથી એ વિભાજ્ય સંખ્યા છે. તો ચલો લખી લઈએ કે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક અને પ્લસ પાંચ ને ભિન્ન અવિભાજ્ય સંખ્યાઓના સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે દર્શાવી શકાય અથવા લખી શકાય. દર્શાવી કે તમે કંઈ પણ લખી શકો છો કે દર્શાવી શકાય છે. માટે માટે સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક પ્લસ પાંચ એ વિભાજ્ય સંખ્યા છે, વિભાજ્ય સંખ્યા છે. તો બસ સિમ્પલી બંને સંખ્યાઓને આપણે વિભાજ્ય સંખ્યા સાબિત કરી. વિભાજ્ય સંખ્યા તમે કેવી રીતે સાબિત કરી શકશો કે અવિભાજ્ય સંખ્યાના ગુણાકાર સ્વરૂપે તમારે દર્શાવવાની રહેશે. તમને આ કોન્સેપ્ટ સમજણ પડી ગયો? તો આપણે આગળના દાખલા તરફ વધીએ. એમાં આપણને શું કીધું છે? તો ચલો પહેલાં તો આપણે રકમ વાંચીએ અને પછી એને આપણે સોલ્વ કરીએ કે પ્રશ્ન નંબર સાત કે એક રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ છે. સોનિયાને તેનું એક પરિભ્રમણ પૂર્ણ કરતાં અઢાર મિનિટ લાગે છે, જ્યારે રવિને તેનું એક પરિભ્રમણ કરતાં બાર મિનિટ લાગે છે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએથી એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે તો કેટલી મિનિટ બાદ બંને ફરીથી પ્રારંભ બિંદુએ ભેગા થશે? તો પહેલાં તો અહીંયા શું કીધું છે આપણને? વર્તુળાકાર માર્ગ છે. તો પહેલાં તો અહીંયા આપણે એક વર્તુળ દોરી લઈએ. ચલો દોરીએ અહીંયા કે આ આપણો કોઈ વર્તુળાકાર માર્ગ છે. ઓકે, સરખી રીતે દોરી લઈએ આપણે વર્તુળાકાર માર્ગને દોરીએ તો આપણો વર્તુળાકાર માર્ગ છે. અહીંયા આપણે પ્રારંભ બિંદુ લઈએ કે આ આપણું કોઈ પ્રારંભ બિંદુ છે. અહીંયા આ આપણું પ્રારંભ બિંદુ છે. બંને અહીંયાથી એક જ સમયે એક જ દિશામાં, એટલે કે આ દિશામાં પ્રારંભ કરે છે દોડવાનું.
તો જ કેવું કીધું છે કે જે સોનિયા છે ને એને અઢાર મિનિટ લાગે છે અને રવિને બાર મિનિટ લાગે છે, તો કેટલી મિનિટ બાદ બંને અહીંયા એટલે કે પ્રારંભ બિંદુએ ભેગા થશે? તો આને તમે કેવી રીતે ગણશો? આમાં તમારે કોઈ વધારે વિચારની જરૂર નથી, સિમ્પલી તમારે લસા શોધવાનો છે. તો કેવી રીતે શોધવાનો? તો પહેલાં લસા શોધી લઈએ કે જો સોનિયાને અઢાર મિનિટ લાગે છે, રવિને બાર મિનિટ લાગે છે, તો બંને લસા શોધી લો, તો બંને એ જ સમયે જે લસા મળે એ જ સમયે બંને મળશે. તો ચલો આપણે શોધી લઈએ અહીંયા કે અઢાર અને બારનો આપણે લસા શોધવાનો છે. તો અહીંયા અઢારના પહેલાં તો અવિભાજ્ય અવયવ પાડવા પડશે, બારના પણ અવિભાજ્ય અવયવ પાડવા પડશે. તો અઢારને બે વડે ભાગીશું તો નવ, નવને બે વડે ભાગી શકાશે નહીં કેમ કે એકી સંખ્યા છે, તો ત્રણ વડે ભાગીશું તો ત્રણ તરી નવ, અને ત્રણ પોતે જ અવિભાજ્ય સંખ્યા છે તો ત્રણ એકા ત્રણ. તો અઢારના અવિભાજ્ય અવયવ કયા મળ્યા આપણને? બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, એટલે આપણે શું લખી શકીએ અહીંયા? બે ગુણ્યા ત્રણનો વર્ગ. પછી બારના અવયવ પાડીએ આપણે, તો બારને બે વડે ભાગીશું તો છ, છને બે વડે ભાગીશું તો ત્રણ, અને ત્રણ એકા ત્રણ. તો બારના આપણે અવિભાજ્ય અવયવ શું મળે આપણને? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ, એટલે કે બેનો વર્ગ ગુણ્યા ત્રણ આપણે લખી શકીએ. તો ચલો હવે અહીંયા આપણે લસા શોધી લઈએ બંનેનો. તો લઘુત્તમ સામાન્ય અવયવ લસામાં શું આવે? બધા જ અવયવ આવે અને મોટી ઘાત આવે. તો અહીંયા બે અને ત્રણ છે અને અહીંયા પણ બે અને ત્રણ છે, તો બંનેમાં આપણે બે ગુણ્યા ત્રણ, બીજો કોઈ અવયવ છે તો કે નથી, પાંચ આગળ નથી, સાત પણ નથી. તો મોટી ઘાત જો અહીંયા બેની એક ઘાત છે, અહીંયા બેની બે ઘાત છે, તો બેની બે ઘાત આવશે. અહીંયા ત્રણની બે ઘાત છે, અહીંયા એક ઘાત છે, તો ત્રણની બે ઘાત આવશે. બધા જ અવયવ અને મોટી ઘાત લેવાની છે. તો અહીંયા બેનો વર્ગ એટલે કે ચાર અને ત્રણનો વર્ગ એટલે કે નવ. તો અહીંયા આપણે લસા કેટલો મળ્યો? છત્રીસ મળ્યો. તો અહીંયા બંને જે પ્રારંભ બિંદુ પર કેટલા સમય બાદ ભેગા થશે? છત્રીસ મિનિટ બાદ ભેગા થશે. તો અહીંયા આપણે લખી દઈએ કે છત્રીસ મિનિટ બાદ સોનિયા અને બીજું કોણ હતું? રાહુલ હતો ને. જોઈ લઈએ આપણે રકમમાં કે રવિ, સોનિયા અને રવિ, સોનિયા અને રવિ બંને પ્રારંભ બિંદુએ ભેગા થશે. અને તમને એવો પણ પ્રશ્ન પૂછી શકે, થોડો લાંબો પ્રશ્ન પૂછવો હોય તો કે બંને કેટલા રાઉન્ડ પછી ભેગા મળશે? તો જો સોનિયાને અઢાર મિનિટ લાગતી હતી તો છત્રીસ મિનિટ બાદ એ કેટલા રાઉન્ડ પૂરા કરશે? એક રાઉન્ડ અઢાર મિનિટ, બીજો રાઉન્ડ અઢાર મિનિટ, તો સોનિયાના બે રાઉન્ડ થશે. કેટલા રાઉન્ડ થશે? સોનિયા બે રાઉન્ડ. અહીંયા લખી દઈએ કે બે રાઉન્ડ, બે રાઉન્ડ. હવે રવિ કેટલા રાઉન્ડ મારશે? રવિને બાર મિનિટમાં પૂરું થાય છે, તો બાર મિનિટમાં એક રાઉન્ડ, બીજો રાઉન્ડ ચોવીસ અને ત્રીજો રાઉન્ડ છત્રીસ. તો રવિ ત્રણ રાઉન્ડ પછી ભેગા થશે, એટલે કે રવિના ત્રણ રાઉન્ડ પૂરા થશે અને સોનિયાના બે રાઉન્ડ ભેગા થશે. બે રાઉન્ડ પૂરા થશે ત્યારે બંને એક જ જગ્યાએ પ્રારંભ બિંદુ ભેગા થશે, જ્યાંથી એમણે શરૂઆત કરી હતી ત્યાં. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થાય છે. બંને દાખલા આપણે ડિટેલમાં ગણાવ્યા. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો.